મિત્રો, આજે વડોદરાના આંગણે આપણે એક એવા કવિને સાંભળવા જઈ રહ્યા છે કે જે રામેશ પારેખના ગામ એટલે કે અમરેલીથી આવ્યા છે. મોરારી બાપુ જેમની પ્રસ્તુતિ અને પ્રસન્નતા માટે તેમને સ્વાભાવિકપણે આશીર્વાદ આપે છે. ડૉક્ટર વિનોદ જોશી તેમને ભાવ સૌંદર્ય અને વિચાર સૌંદર્યના કવિ કહે છે. અંકિત ત્રિવેદી એમને પદ્યનું ગૌરવ કહે છે અને એ જે સંવેદન અનુભવે છે એ સમાંતરે વિચાર દ્રવ્યની સમતોલ જીવન સમીક્ષા કરતા હોવાનું લખે છે. જાણીતા કવિ, ઉદ્ઘોષક, કાર્યક્રમ સંચાલક અંકિત ત્રિવેદીના આ શબ્દો છે. એક અભ્યાસુ તરીકે એમને ઓળખાવે છે. કવિ હર્ષદ ચંદ્રાણા એમને લાગણીથી લથપથ કવિ કહે છે અને સુપ્રસિદ્ધ કોટાર લેખક જય વસાવડા તેમને બહુમુખી પ્રતિભાના ખેલંદો કહે છે. આવા એક સુપ્રસિદ્ધ કવિ અને જેમને માનવાની મજા આવે એવા કવિ પ્રણવ પંડ્યા આજે આપની વચ્ચે છે. તો આવો આપણી એમની કવિતાનો આસ્વાદ માણીએ. તે પહેલાં હું જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટના અધ્યક્ષ હરીશ શાહે એમના એક કવિતાનું ખૂબ સરસ આસ્વાદન કરાયું છે અને એમનો પરિચયાત્મક એક લેખ પણ લખ્યો છે. એટલે આજે હરીશ શાહ સાહેબ, હું દિનેશ ડોંગરે અને પ્રણવ પંડ્યા, આમ ત્રણેય એક સાથે કવિતાના ચાહકો અને કવિતાના સર્જકો સાથે છીએ ત્યારે આપણે પ્રણવ પંડ્યાની કવિતા માણીએ અને આપણી જાતને રળિયાત કરીએ. કવિ પ્રણવભાઈ.
નમસ્કાર. સૌથી પહેલાં તો જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ, જેની સાહિત્ય સેવાની સુવાસ ગુજરાતભરમાં અને એનાથી વધારે જ્યાં જ્યાં ગુજરાતી વસે છે ત્યાં એક સમયે જે રીતે પ્રેમાનંદની માણનો રણકાર ગુંજી ઉઠ્યો હતો, એમ વર્તમાનમાં આ ટ્રસ્ટની સેવાનો રણકાર સર્વત્ર સંચર્યો છે, પહોંચ્યો છે અને બધા એને માણી રહ્યા છે. અને આજે એના નેજા નીચે જ્યારે મળવાનું થાય છે ત્યારે સૌપ્રથમ આ ટ્રસ્ટને ખોબલે ખોબલે અભિનંદન આપું છું. સન્મિત્ર અને આ ટ્રસ્ટના અધ્યક્ષ એવા હરીશભાઈ શાહ અને કવિ મિત્ર અને મિત્ર કવિ એવા દિનેશ ડોંગરેની હાજરી છે ત્યારે કવિતા વાંચવી, પ્રસ્તુત કરવી એ મારું સદભાગ્ય ગણી અને પહેલી કવિતા પ્રસ્તુત કરું. જે કવિતામાંથી મને મારા કાવ્ય સંગ્રહનું શીર્ષક મળ્યું એ ગઝલ પ્રસ્તુત કરું છું.
સ્વાગત, સ્વાગત પ્રણવભાઈ.
સ્વાગત.
કે કશુંએ ના કવિતા સમ, કવિતાથી વધુ કંઈ નહીં.
ક્યા બાત હૈ, કવિતાથી વધુ કંઈ.
કશુંએ ના કવિતા સમ, કવિતાથી વધુ કંઈ નહીં. કવિતાના જ ખાવું સમ, કવિતાથી વધુ કંઈ નહીં.
વાહ ભાઈ વાહ, વાહ વાહ વાહ.
ક્યા બાત, ક્યા રદીફ પાયા, વાહ.
એ કશુંએ ના કવિતા સમ, કવિતાથી વધુ કંઈ નહીં. કવિતાના જ ખાવું સમ, કવિતાથી વધુ કંઈ નહીં. ને ખીલે એ પાનખરમાં, ને વસંતે થાય વૈરાગી.
ક્યા બાત.
હા,
ખીલે એ પાનખરમાં, ને વસંતે થાય વૈરાગી, નરી નિત મહેકતી મોસમ, કવિતાથી વધુ કંઈ નહીં.
ને કવિતાથી વધુ, ક્યા બાત હૈ, વાહ વાહ.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
ને કવિતા એટલે, હરીશભાઈ, કવિતા એટલે કાગળમાં માનવતાના હસ્તાક્ષર.
ક્યા બાત હૈ, શું પરિભાષા આપી છે કવિતાની, ક્યા
હા હા,
કે કવિતા એટલે કાગળમાં માનવતાના હસ્તાક્ષર.
બાત હૈ, વાહ.
તપાસો સત્વ રજ ને તમ, કવિતાથી વધુ કંઈ નહીં.
હા,
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
કે તપાસો સત્વ રજ ને તમ, કવિતાથી વધુ કંઈ નહીં.
કવિતા.
ને કદી એકાંત અજવાળે, કદી આ આંસુઓ ખાળે.
હા હા,
કદી એકાંત અજવાળે, કદી આ આંસુઓ ખાળે, બનાવે શ્વાસને ફોરમ, કવિતાથી વધુ કંઈ નહીં.
કદી આ ક્યા બાત હૈ, વાહ વાહ કવિ, વાહ.
વાહ વાહ વાહ.
ને શેર છે કે વણ્યું ચરખે કબીરે એ, કે એણે ગણગણ્યું તું એ.
હા હા હા, વાહ વાહ વાહ
ક્યા બાત હૈ,
વણ્યું ચરખે કબીરે એ, કે એણે ગણગણ્યું તું એ,
કે એને ગણગણ્યું તું એ,
વાહ વાહ
કહો મોંઘું કયું રેશમ, કવિતાથી વધુ કંઈ
ક્યા બાત હૈ, વાહ વાહ.
વાહ ભાઈ વાહ ભાઈ
નહીં.
ક્યા બાત હૈ, વાહ વાહ.
વાહ.
કે વણ્યું ચરખે કબીરે એ, કે એણે ગણગણ્યું
હા
એને ગણગણ્યું તું એ
તું એ, કહો મોંઘું કયું રેશમ,
હા,
કવિતા.
કવિતાથી વધુ કંઈ નહીં.
વાહ ભાઈ વાહ
ને છેલ્લો શેર છે આ ગઝલનો કે થશે ઝાંખા શિલાલેખો, કે તૂટશે કોટના ગુંબજ.
વાહ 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 વાહ
થશે આકાશ
થશે ઝાંખા શિલાલેખો ને તૂટશે કોટના ગુંબજ, હશે પરભાતિયા કાયમ, કવિતાથી વધુ કંઈ નહીં.
કે તૂટશે, ક્યા બાત હૈ, વાહ વાહ વાહ
વાહ ભાઈ વાહ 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 વાહ
થશે ઝાંખા શિલાલેખો કે તૂટશે કોટના ગુંબજ, હશે પરભાતિયા કાયમ, કવિતાથી વધુ કંઈ નહીં.
વાહ ભાઈ વાહ
કશું એના કવિતા સમ, કવિતાથી વધુ કંઈ નહીં.
વાહ ભાઈ વાહ
વાહ
કવિતા ના જ ખાવું સમ, કવિતાથી વધુ કંઈ નહીં.
વાહ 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 વાહ.
આપણે બધા મિત્રો આજે અહેતુ હેત લઈને મળી રહ્યા છીએ ત્યારે આ ગઝલ કહેવાનું મન થાય છે કે ભીની ઝાકળસા ઝળહળવાનું સુખ સૌને નથી મળતું.
વાહ વાહ વાહ.
ભીની ઝાકળસા ઝળહળવાનું સુખ સૌને નથી મળતું,
સૌને
હમ હમ.
કોઈ કારણ વગર મળવાનું સુખ
વાહ વાહ,
વાહ ભાઈ
સૌને નથી મળતું.
કોઈ કારણ વગર મળવાનું સુખ, ક્યા બાત હૈ, વાહ.
વાહ વાહ વાહ. કેવું પડે, કેવું પડે.
ભીની ઝાકળસા ઝળહળવાનું સુખ સૌને નથી મળતું, કોઈ કારણ વગર મળવાનું સુખ સૌને નથી મળતું.
સૌને નથી મળતું.
ને સતત વહેવું બધું સહેવું ન કાંઠાને કંઈ કહેવું.
હા.
બહુ સરસ.
સતત વહેવું, બધું સહેવું, ન કાંઠાને કંઈ કહેવું, આ ઝરણા જેમ ખળખળવાનું સુખ સૌને નથી મળતું.
સૌને નથી.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
સતત વહેવું, બધું સહેવું, ન કાંઠાને કંઈ કહેવું, આ ઝરણા જેમ ખળખળવાનું સુખ સૌને નથી મળતું. ને ખરેલા પાંદડાના કાનમાં બસ એ જ કહેવું છે.
હા.
ખરેલા પાંદડાના કાનમાં બસ એ જ કહેવું છે, ઉગો એ માટીમાં ભળવાનું સુખ સૌને નથી મળતું.
હા, ઉગો એ માટીમાં.
એ માટીમાં, વાહ, ઉગો એ માટીમાં.
ખૂબ સુંદર, ખૂબ સુંદર.
કે ખરેલા પાંદડાના કાનમાં બસ એ જ કહેવું છે, ઉગો એ માટીમાં ભળવાનું સુખ સૌને નથી મળતું. ને શેર છે કે વળાંકેથી વળી જાતા આ રસ્તાની વિનંતી છે.
હા હા
વળાંકેથી વળી જાતા આ રસ્તાની વિનંતી છે, હજી પાછા વળો, વળવાનું સુખ સૌને નથી.
ક્યા બાત હે, વાહ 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 વાહ.
ક્યા બાત હૈ.
કે વળાંકેથી વળી જાતા આ રસ્તાની વિનંતી છે કે હજી પાછા વળો, વળવાનું સુખ સૌને નથી મળતું.
વળવાનું સુખ.
ને સળગતું આયખું મહેકે, સળગતું આયખું મહેકે અગરબત્તી શા અક્ષરમાં, સળગતું આયખું મહેકે અગરબત્તી શા અક્ષરમાં, કવિતામાં આ ઓગળવાનું સુખ સૌને નથી મળતું.
હા હા ક્યા બાત હૈ, ક્યા બાત.
ભીની ઝાકળશા ઝળહળવાનું સુખ સૌને નથી મળતું.
વાહ ભાઈ વાહ.
કોઈ કારણ વગર મળવાનું સુખ સૌને નથી મળતું.
બહુ સુંદર.
બહુ
સરસ ગઝલ.
ને ગઝલ છે કે નજરમાં પ્યાર રાખી તારી સામે જોયું છે. નજરમાં પ્યાર રાખી તારી સામે જોયું છે, તારો જ ખુમાર રાખી તારી સામે જોયું છે.
પ્યાર રાખી. તારી સામે જોયું.
વાહ વાહ.
તારો જ ખુમાર રાખી.
નજરમાં પ્યાર રાખી તારી સામે જોયું છે, તારો ખુમાર રાખી તારી સામે જોયું છે. ને નથી તું સામે સ્વયં મારા ઈષ્ટ ઊભા છે.
ક્યા બાત.
નથી તું સામે સ્વયં મારા ઈષ્ટ ઊભા છે, એવો વિચાર રાખી તારી સામે જોયું
વાહ વાહ.
વાહ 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 વાહ.
નથી તું સામે સ્વયં મારા ઈષ્ટ ઊભા છે, એવો વિચાર રાખી તારી સામે જોયું છે. ને માત્ર આંખો જ નહીં, હૈયું, જીવ, રોમે રોમ.
માત્ર આંખો જ નહીં.
માત્ર આંખો જ નહીં, હૈયું, જીવ, રોમે રોમ, સૌ હારો હાર રાખી તારી સામે જોયું.
હા.
વાહ વાહ, બહોત અચ્છા,
માત્ર આંખો જ નહીં,
વાહ વાહ વાહ.
બહોત બહોત ખૂબ.
હૈયું, જીવ, રોમે રોમ સૌ હારો હાર રાખી તારી સામે જોયું છે. ને જોવાના ઘણા બધા પ્રકારો હોય છે, જોવાની ઘણી બધી રીત હોય છે, દ્રષ્ટિ જુદી જુદી હોય છે.
હા,
તો શેર છે કે કહું છું એમને ઈશ્વર અમી નજર આપે,
હા
કહું છું એમને
કહું છું એમને ઈશ્વર અમી નજર આપે કે જેણે ખાર રાખી તારી સામે જોયું છે.
અમી નજર આપે. હા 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 હા, નાજુક છે.
હા હા,
વાહ વાહ, બહુત અચ્છા,
કે કહું છું એમને
બહુ સરસ, બહુ સરસ.
વાહ વાહ.
ઈશ્વર, કહું છું એમને ઈશ્વર અમી નજર આપે કે જેણે ખાર રાખી તારી સામે જોયું છે.
રાખે હા, તારી સામે
ને સૂરજનું પહેલું કિરણ જેમ કોઈ કળીને જુએ,
હા,
શું ઉપમા આપી છે કવિ, વાહ વાહ
કે
વાહ ભાઈ વાહ.
વાહ,
સૂરજનું પહેલું કિરણ જેમ કોઈ કળીને જુએ, સૂરજનું પહેલું કિરણ જેમ કોઈ કળીને જુએ, એ સંસ્કાર રાખી તારી સામે જોયું છે.
વાહ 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 વાહ, બહુત અચ્છે.
વાહ વાહ વાહ.
સૂરજનું પહેલું કિરણ જેમ કોઈ કળીને જુએ, એ સંસ્કાર રાખી તારી સામે જોયું છે. ને કદીક આ જ રીતે મારી સામે જોશે તું,
હા હા, વાહ વાહ વાહ.
હા,
કદીક આ જ રીતે મારી સામે જોશે તું, એ એતબાર રાખી તારી સામે
વાહ વાહ
વાહ
જોયું છે.
વાહ વાહ વાહ,
ભાઈ વાહ વાહ વાહ.
કદીક આ જ રીતે મારી સામે જોશે તું,
ક્યા બાત હૈ, વાહ.
વાહ.
એ એતબાર રાખી તારી સામે જોયું છે.
કે તારી સામે
ને તને હું જોઈ શક્યો
મારી પુણ્ય.
હમ હમ.
મારી એ પુનાઈ છે.
વાહ,
હા, વાહ વાહ.
દ્રષ્ટિથી દર્શન સુધી કેવી રીતે જવાય છે?
હા, પહોંચ્યા
વાહ વાહ વાહ.
તો તને હું જોઈ શક્યો મારી એ પુનાઈ છે, આ ઋણ ઉધાર રાખી તારી સામે જોયું
એ મારી પુણ્ય તારી સામે.
બહુ
વાહ વાહ વાહ
છે.
સરસ, બહુ સરસ, બહુ સરસ.
વાહ,
તને હું જોઈ શક્યો મારી એ પુનાઈ છે, આ ઋણ ઉધાર રાખી તારી સામે જોયું છે. નજરમાં પ્યાર રાખી તારી સામે જોયું છે, તારો જ ખુમાર રાખી તારી સામે જોયું છે.
તારી સામે જોયું છે. એકાદ ગઝલ સાંભળવી?
ખૂબ ખૂબ આભાર પ્રણવભાઈ, આપે વડોદરાના મહેમાન બનીને અમારી માંગણી, આટલી કવિતાની માંગણી સ્વીકારીને આપે જે પ્રસ્તુતિ કરી છે. લલિતભાઈ, ધારા ફિલ્મ સ્ટુડિયોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલા ટૂંકા સમયમાં એમણે બધી જ તૈયારી કરી દીધી. હજુ ગઈકાલે તો મને રાત્રે પ્રણવભાઈનો ફોન આવ્યો, હરીશભાઈ હું બરોડા આવું છું ને આપણે મળીએ. એટલે મેં દિનેશભાઈને ફોન કર્યો, લલિતભાઈને ફોન કર્યો ને લલિતભાઈ કવિતાના એટલા જ ભાવક છે, એટલા જ ચાહક છે, એમને તરત હા પાડી કે હરીશભાઈ તમે આપણા જાણીતા કવિને લઈ આવો, આપણે એમનું ફિલ્માંકન કરીએ અને આ ક્રમ રચાયો. ખૂબ ખૂબ આભાર પ્રણવભાઈ, દિનેશભાઈ, સમગ્ર જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓ, સહાયક મંડળ, મેનેજમેન્ટ મંડળ અને માર્ગદર્શક મંડળ, સૌનો ખૂબ ખૂબ આભાર. આભાર.
આભાર.